મિત્રો, જે વ્યક્તિ પોતાની આંખે પોતાનું કલ્યાણ ન શોધી શકે એની આંખો તો અંધ જ છે. આપણને સુખ દેખાય છે, સુખ સમજાય છે, પણ આપણું હિત અને આપણું કલ્યાણ શેમાં છે એ આપણે જોઈ નથી શકતા. શ્રી વલ્લભ જેવા ગુરુ, આવા સર્વસમર્થ ગુરુની કૃપા આપણા જીવનમાં થાય ત્યારે જ જીવ આ અલૌકિક પથ પર અગ્રસર થઈ શકે. મહાપ્રભુજી સન્મુખ બિરાજમાન છે. મહાપ્રભુજી સાક્ષાત આ બેઠકજીમાં બિરાજમાન થઈ અને આપણી સેવાનો અંગીકાર કરે એ ભાવ રાખી આપણે બધા જ મહાપ્રભુજીનું ધ્યાન બોલીશું. ધ્યાન બતાવતા આપણા આચાર્યોએ શ્રી વલ્લભના સ્વરૂપને સમજાવ્યું. રૂપમ તત ત્રિતયાત્મકમ, ત્રિતયાત્મક સ્વરૂપની ભાવથી શ્રી વલ્લભનું આરાધન કરીએ છીએ. એ પ્રભુ પણ છે, એ સ્વામીજી પણ છે અને ગુરુ પણ છે. આ ત્રણેય ભાવ શ્રી મહાપ્રભુજીમાં ધારણ કરી અને આપણે શ્રી મહાપ્રભુજીનું આરાધન કરતા હોઈએ છીએ. તો એ સ્વરૂપનું ધ્યાન કરી અહીંયાથી આપણે શ્લોક ગાઈશું. આપને આવડતું હોય તો આપ પણ બોલજો, નહીં તો શ્રી મહાપ્રભુ ધ્યેયમ સદા વલ્લભમ, એવા શ્રી મહાપ્રભુજીનું આપણે ધ્યાન કરીએ છીએ, જે ત્રિતયાત્મક સ્વરૂપે, જેમાં પ્રભુનું સૌંદર્ય છે, ઐશ્વર્ય છે, માધુર્ય છે, આ ત્રણેય જેમાં બિરાજમાન છે એવું મહાપ્રભુજીનું અલૌકિક સ્વરૂપ છે. અને અલૌકિક તત્વોનું આરાધન લૌકિક મનથી ન થઈ શકે. તો આ મનને અલૌકિક કરવાનો ઉપાય શું? તો કે શ્રી વલ્લભનું સ્મરણ, શ્રી ઠાકોરજીનું ચિંતન. કારણ કે શ્રી વલ્લભ કેવા છે? ચિંતા સંતાન હંતારો યત્પાદાંબુજ રેણવ. જીવનની સમસ્ત લૌકિક ચિંતાઓ જે કેવલ જેના ચરણારવિંદના રજના સ્મરણ માત્રથી સમાપ્ત થઈ જાય છે, એવા શ્રી વલ્લભનું સામર્થ્ય છે. અને જ્યારે એમને યાદ કરીએ છીએ, એટલે જ આપણે ત્યાં સેવાના ક્રમમાં પણ આપણે જ બનાવ્યું હોય, આપણે જ ધર્યું હોય, પણ જ્યાં સુધી મહાપ્રભુજીની કાની ન આપીએ ત્યાં સુધી ઠાકોરજી આરોગે નહીં. કારણ કે આપણું આપણું બનાવેલું, આપણું ધરેલું અને આપણે આ બધું જ લૌકિક છે. અને લૌકિક સાધનોથી અલૌકિક એવા પ્રભુને પ્રસન્ન કેમ કરી શકાય? તો કે જ્યારે મહાપ્રભુજીનું ચિંતન કરો છો, મહાપ્રભુજીની કાની આપો છો, ત્યારે એમાં અલૌકિકત્વનો સંચાર થાય છે. એ ક્ષણે શ્રી વલ્લભના નામ માત્રથી એ પ્રભુને લાયક અલૌકિક બની જાય છે. એની લૌકિકતા સમાપ્ત થઈ જાય છે અને પ્રભુની યોગ્ય થઈ જાય છે. ત્યારે ઠાકોરજી એનો અંગીકાર કરે છે, ત્યારે ઠાકોરજી એનો સ્વીકાર કરે છે.
તો મહાપ્રભુજીનું ચિંતન કર્યું. કંકુ અને અક્ષત તમારી પાસે છે. હવે કુમકુમનું તિલક આપણે જ્યારે પણ ઘરમાં ગુરુજન પધારે, પ્રભુને તિલક કરતા હોઈએ ઘરમાં યા મહાપ્રભુજીને તિલક કરતા હોય ત્યારે એનો ક્રમ આ આંગળી લઈ, જે રિંગ ફિંગર કહીએ છીએ એનાથી ટીકી કરી અને અંગૂઠાથી ખેંચતા હોઈએ છીએ. આમ બે વાર તિલક કરવાનો આપણો ક્રમ છે. તો આમ કંકુની લગાડજો ટીકી મહાપ્રભુના મસ્તક પર અને તિલક કરજો. એ રીતે બેઠકજીમાં આપની સન્મુખ જે બેઠકજી છે એમાં મહાપ્રભુજીને તિલક અને અક્ષત જે ચોખા છે એ મસ્તક પર લગાવજો. કુમકુમ એ સૌભાગ્યનું પ્રતીક છે અને સાચું સૌભાગ્ય તો ભગવાન છે. સંસારના સૌભાગ્યવતી જેમ સ્ત્રી અનેકવિધ પોતાના શણગાર દ્વારા પોતાના સૌભાગ્યનો આનંદ અભિવ્યક્ત કરતી હોય છે, એમ વૈષ્ણવ પોતાનું સૌભાગ્ય એના માથે ગુરુ શ્રી મહાપ્રભુજી છે, એના માથે સાક્ષાત નંદ નંદન ઠાકોરજી બિરાજે છે. એ સૌભાગ્યના પ્રતીક રૂપે તિલક અને કંઠીને ધારણ કરતો હોય છે. એ એના સૌભાગ્યનો સંકેત નથી, સૌભાગ્યનો આનંદ છે, સૌભાગ્યનો ઉત્સવ છે. હું પ્રભુનો થયો છું એ એના સમર્પણના સંકેત છે. તો કુમકુમ અને અક્ષત કર્યા. સર્વના શૃંગારની ભાવના, કારણ કે તિલક આપણે ત્યાં વિશેષ રૂપે મહત્તા રાખે છે. ત્યારબાદ ત્યાં જો પવિત્રા હોય કે ફૂલની માળાજી હોય યા પુષ્પ હોય, અથવા તમે ગઈકાલે ધરાવી દીધા હોય તો હાથમાં અત્તર લેજો અને શ્રી મહાપ્રભુજીને અત્તર સમર્પિત કરજો. આપણે ત્યાં બેઠકજીમાં જઈએ ત્યારે સુગંધી સમર્પિત કરવાનો ક્રમ હોય છે, તો એ સુગંધી સમર્પિત કરો. સમસ્ત શૃંગારની ભાવના આ સુગંધીથી આપણે કરીશું. ફૂલોનો અર્ક એ અત્તર છે અને આપણા જીવનનો અર્ક સાર શું? તો કે ઠાકોરજી જ આપણા જીવનના સાર રૂપ છે.
જય
અને જેણે પ્રભુને સાર માન્યા છે એનું જીવન હંમેશા સુગંધિત રહે છે. જેણે સંસારને સાર માન્યો છે એના જીવનમાં અનેક પ્રકારની દુર્ગંધો વહેતી હોય છે. તો આપણા વૈષ્ણવી જીવનનો સાર એ તો ઠાકોરજી છે, એમની સેવા છે, આપણા વલ્લભ છે, અને એટલા માટે વૈષ્ણવ સદાય મહેકતો રહે છે. સેવામાંથી બહાર આવ્યા હોય તુરંત ખબર પડી જાય વૈષ્ણવને તમે સેવામાં લાગતા હતા, કારણ એના શ્રીઅંગમાંથી સુગંધ આવતી હોય, પ્રભુને અત્તર ધરાયું હોય અને અંતરને કાપી દે એ જ તો અત્તર છે. ગઈકાલે જેમ મેં સમજાયું, પ્રભુ અને આપણી એક ગંધ થઈ જાય, એક સુગંધ થઈ જાય, એ જ અત્તર છે. સેવા કરનારો સદાય મહેકતો રહે છે, એની ભક્તિની સુવાસ સમગ્ર સંસારમાં ફેલાતી રહે છે.
જય
તો અત્તર સમર્પિત કર્યું. ત્યારબાદ જ્યારે બેઠકજીમાં જાઓ ત્યારે ઝારી ભરવાનો વિશેષ ક્રમ, કારણ કે એ એક એક વાર ભરેલી ઝારીજી ચોર્યાસી લાખ યોનીમાંથી આપણને મુક્ત કરવાનું સામર્થ્ય રાખતી હોય છે. તો હવે આપની પાસે જલ છે, હાથમાં ઝારીજી લો અને યમુનાષ્ટકના એક શ્લોકનો પાઠ કરતા કરતા આપણે ઝારીજી ભરીશું.
નમામિ યમુનામહં સકલ સિદ્ધિ હેતુમ મુદા મુરારી પદ પંકજ
સકલ સિદ્ધ પદ સુરદ
સ્ફુરદ મંદરેણુત્કટા
તટસ્થ
તટસ્થ નવકાનન પ્રકટ મોદ પુષ્પાંબુના સુરાસુર સુપૂજિત સ્મરપિતુઃ શ્રિયં બિભ્રતિમ.
શ્યામ સુંદર શ્રી યમુને.
શ્રી યમુને મહારાણી કી જય.
જારી ભર્યા બાદ લાલ રંગનું વસ્ત્ર, જેમને ઝારીજીનો નેવરો કહેવાય, એને તમે ઉપર રાખી અને લપેટશો. યમુનાજીનો ભાવ છે ઝારીજી અને નેવરો એ ચુંદડી અને સાડીનો ભાવ છે. ચુંદડીએ ચટકાળ્યામાં આવરણમાં ઓપો છો. સદા સૌહાગીન ભાગ્ય સૌભાગ્ય શ્રી યમને જુદે. જ્યારે એકવાર ઠાકોરજીની ઝારીજી ભરીએ છે ત્યારે યમુનાજીની કૃપાના અધિકારી બનીએ છે. કારણ કે જ્યારે યમુનાજી સ્વરૂપ ઝારીજીને ઠાકોરજીની નિકટ પધરાવીએ છે ત્યારે યમુનાજી અતિશય પ્રસન્ન થાય છે કે તે મારો સંબંધ ઠાકોરજીની સાથે કરાવ્યો, તે મને પ્રભુની સન્મુખ કરી, તો જ્યાં હું તને આશીર્વાદ આપું છું કે જે સૌભાગ્ય મને મળ્યું છે એ સૌભાગ્ય તને પણ પ્રાપ્ત થાય.
જય.
આમ ઝારી ભરવા માત્રથી યમુનાજીની કૃપાના અધિકારી બનીએ છીએ. ભાગ્ય અને સૌભાગ્યના દાત્રી યમુનાજી છે. મહેનત, પુરુષાર્થ અને બુદ્ધિથી વસ્તુ લાવી શકાય, પણ એ વસ્તુથી સુખ તો શ્રી યમુનાજીની કૃપાથી જ મળે છે. તમે પુરુષાર્થ દ્વારા પરિવાર ભેગો કરી શકો, ઘર બાંધી શકો, ધન લાવી શકો, ગાડી લાવી શકો, પણ આ બધાથી સુખ મળશે એની ગેરંટી નથી હોતી. જ્યારે ઠાકોરજીની કૃપા થાય તો જ પુરુષાર્થથી ભેગું કરેલું સુખ આપનારું બને છે, સૌભાગ્ય આપનારું બને છે, આનંદ અને આત્માના કલ્યાણ કરનારું બને છે. બાકી તો મેળવેલું બાંધનારું હોય છે, પણ મેળવેલું ઉદ્ધારક બને એ ક્યારે? જ્યારે મહાપ્રભુજી અને યમુનાજીની કૃપા થાય. તો ઝારીજી ભર્યા, હવે બાજુમાં બંટાજી છે, એમાં તમારી પાસે મિશ્રી હોય તો એ મિશ્રી ભરી અને ઠાકોરજી મહાપ્રભુજીની સન્મુખ ભોગ ધરવાનો ભાવ કરી અને બંટાજી પધરાવીશું. આપણી રંચક કણિકા શ્રી મહાપ્રભુજી આરોગે, એનાથી મોટું બીજું સૌભાગ્ય શું હોઈ શકે? પ્રભુને ધરવાનો ભાવ મોટો હોય છે. તમારું પાત્ર કે વસ્તુ કેટલી ધરી ઠાકોરજી એ નથી જોતા, તમે કેટલા ભાવથી ઠાકોરજીને આરોગાવ્યું. આજ સુધી પુષ્ટિ માર્ગના ઇતિહાસમાં અનેક છપ્પન ભોગ થયા, પણ એ કદાચ ભૂલાઈ ગયા, પણ પદ્મનાભદાસજીના છોલે આજે આપણને યાદ છે.
કે ઠાકોરજી એ પ્રેમથી આરોગ્યા હતા. આજે વિદુરજીની ભાજી આપણને યાદ છે, પ્રભુ એ પ્રેમથી આરોગ્યા હતા. તો પ્રભુને ધરવાનો જે ભાવ છે અને મહાપ્રભુજીના સેવક થયા છો તો ઠાકોરજી પ્રેમથી તમારી રંચક કણિકા આરોગવાના છે. ધરી કાની આપીએ. શ્રી ગુસાઈજી, ગોપીનાથજી, સાતે લાલજી, ચોર્યાસી બસો બાવન વૈષ્ણવ, અષ્ટસખાની કાનીથી, ગુરુજનની કાનીથી હે શ્રી મહાપ્રભુજી આ પ્રેમથી આ સામગ્રીને અંગીકાર કરજો. આમ કાની આપવાનો ક્રમ પુષ્ટિ માર્ગમાં છે. કાની આપીને આપણે મહાપ્રભુજીને વિનંતી કરી. હવે તમારી પાસે અક્ષત છે, ડાબા હાથમાં થોડા લઈ લેજો. સર્વોત્તમ સ્તોત્રમાં શ્રી ગુસાઈજીએ એકસો ને આઠ નામ શ્રી મહાપ્રભુજીના આપણને આપ્યા છે. અને આ મહામંત્રો છે, એક એક નામ એ મંત્રરૂપ છે. અને એનું ફળ શું છે? તો કે કૃષ્ણા ધરામૃતા સ્વાદ સિદ્ધિ રત્ર ન સંશય. જે રાસનું પરમ ફળ માનવામાં આવ્યું છે એ જ ફલ સર્વોત્તમજીના એકસો ને આઠ નામ આપવા સામર્થ્ય રાખે છે. તો આ દિવ્ય નામ દ્વારા શ્રી વલ્લભના બેઠકજીના આપણે આરાધનનો ક્રમ કરીશું. ખૂબ શ્રદ્ધા અને ભાવનાથી બેઠકજીની સન્મુખ બેસજો. ચોર્યાસી બેઠકની આ દિવ્ય ગાથા, દિવ્ય ચરિત્ર ગઈકાલે જે આપણે ચર્ચા કરી રહ્યા હતા બેઠકજીના ચરિત્રની, મહાપ્રભુજીના દરેક ચરિત્રો બહુ દિવ્ય છે. ભગવદ્ ગીતામાં ભગવાનના ચરિત્ર માટે સ્વયં ભગવાન પોતે કહે છે, જન્મ કર્મ ચમે દિવ્યમ. મારા જન્મ અને કર્મ દિવ્ય છે. દિવ્યનો અર્થ લૌકિક પ્રાકૃત મનુષ્ય જેવા નથી, આ અપ્રાકૃત અને અલૌકિક છે. અને એટલા માટે અલૌકિક તત્વો અને અલૌકિક જનો, અલૌકિક વ્યક્તિત્વો, એમના અલૌકિક ચરિત્રો, એને ક્યારે પણ લૌકિક વ્યવહારિક બુદ્ધિથી એમના મૂલ્યાંકન કરવા નહીં. કારણ કે લૌકિક ગણિતથી આમના ચરિત્રો પર છે, આમના વ્યક્તિત્વો અલૌકિક છે. સર્વોત્તમ સ્તોત્રમાં ગુસાઈજીએ પહેલા જ પ્રથમ છ શ્લોકમાં જ મહાપ્રભુજીના મહાત્મ્યને સમજાવતા કહી દીધું, અપ્રાકૃતા, આ અપ્રાકૃત છે, પ્રાકૃત નથી, લૌકિક નથી. અને જ્યારે લૌકિકતાની જેમાં લેશ માત્ર ગંધ ન હોય એનું મૂલ્યાંકન ક્યારે પણ લૌકિક બુદ્ધિએ ન કરવું. આ દિવ્યના લૌકિક ચરિત્રો છે. શ્રી મહાપ્રભુજીના પરિશ્રમમાં જે દૈવી જીવો માટે મહાપ્રભુજીએ કર્યા એના આ એક એક સ્મૃતિ ચિહ્નો છે.
અગિયાર વર્ષની અલ્પ આયુના શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજી એક ધોતી ઉપરણા ધારણ કરી પોતાની માતાની આજ્ઞા લઈ અને દૈવી જીવોના ઉદ્ધાર માટે, ભક્તિનો પ્રચાર કરવા માટે, ભુવિ ભક્તિ પ્રચારૈક, આ ભૂતલ પર ભક્તિનો પ્રચાર કરવા માટે શ્રી મહાપ્રભુજી પોતાનું ઘર પરિવાર છોડી અને જગતના કલ્યાણ માટે નીકળ્યા છે. વનો, ઉપવનો, નદીઓ, પર્વતોને પસાર કરતા કરતા ભારતના ખૂણે ખૂણે પધારી એક દિવ્ય મશાલ, એક દિવ્ય જ્યોત ભક્તિની ભારત વર્ષમાં પ્રગટાવી મહાપ્રભુજી. ભક્તિ કા ડંકા ભારત મેં બજવાયા શ્રી મહાપ્રભુજીને. આ ભક્તિનો ડીમડીમ ઘોષ શ્રી મહાપ્રભુજીએ વગાડ્યો ભારત વર્ષમાં. આજે પણ ભારતની ગવર્મેન્ટ એમ કહે છે કે લાખો ગામડાઓ સુધી અમે રોડ નથી પહોંચાડી શક્યા, અમે વીજળી નથી પહોંચાડી શક્યા, હજી ગવર્મેન્ટ પહોંચી નથી શકી. જ્યાં આજે આટલા વર્ષો બાદ પણ ગવર્મેન્ટ પાસે આટલા સાધનો હોવા છતાં ન પહોંચી શકી હોય, ત્યાં અમારા હિન્દુ ધર્મ, સનાતન ધર્મના આચાર્યો એ ભારતના ખૂણે ખૂણે, ગામડે ગામડે પહોંચ્યા છે. શ્રી મહાપ્રભુજી આજથી સાડા પાંચસો વર્ષ પહેલા કેવા કેવા નાના નાના ગામો જે ભારતના નકશામાં ન દોરાયા હોય, એવા એવા સ્થાનો, એવા એવા તીર્થોમાં, ત્યારે તો નથી કોઈ મેપ, નથી કોઈ જીપીએસ, નથી કોઈ કોઈ પ્લાનિંગ, નથી કોઈ બજાર, નથી કોઈ લાઇટ, નથી કોઈ રસ્તા, નથી કોઈ વાહન. અને એવા સમયે પણ આપણા આચાર્યોની ક્રાંતિ, એમનો પરિશ્રમ આ હિન્દુ સંસ્કૃતિને જાગૃત બનાવવા માટે, આખા ભારત વર્ષને અખંડ બનાવવા માટે જે મહાપ્રભુજીએ પરિશ્રમ કર્યો છે, એ એ ભારત વર્ષ પર રહેલો આપનો ઉપકાર પ્રત્યેક ભારતીય કેમ ભૂલી શકે? નાના નાના ગામડાઓમાં ખેડૂતો રહે, જ્યાં કોઈ શિક્ષણ ન હોય, કોઈ સ્કૂલ ન હોય, પણ એને પણ એક આદર્શ દિનચર્યા કેવી હોવી જોઈએ એક વૈષ્ણવની, એ મનુષ્ય માત્રનું એક ડેઇલી રૂટીન, એનું જીવન ચરિત્ર કેવું હોવું જોઈએ. એક ઝૂંપડામાં રહેનારો સાધારણ વ્યક્તિ પણ મહાનતમ મૂલ્યોને જીવનમાં સ્વીકાર કરી અને જીવતો હોય ત્યારે આ દેન એ આપણા આચાર્યોની છે. ગમે તેટલી સારામાં સારી સ્કૂલો આજે અવેલેબલ છે, શિક્ષણ મળે છે, પણ સંસ્કાર માટે હંમેશા બધા ચિંતિત રહે છે. શિક્ષણની સુવિધાઓ ખૂબ ઊભી કરવામાં આવી, પણ સંસ્કારોનું શું?
આ કાર્ય તો આપણા આચાર્યોએ કર્યું છે. મહાપ્રભુજીએ ચોર્યાસી સ્થાનોમાં ભારતના સાત સાત દિવસ ભાગવતજીના પારાયણ કરી, બેઠકજી સ્થાપિત કરી અને ઠેર ઠેર ભક્તિની ધ્વજાને ફરકાવી છે. આ ચોર્યાસી બેઠકનું ચરિત્ર જ્યારે આપણે વાંચીએ છીએ, જ્યારે સાંભળીએ છીએ, ત્યારે આપણને ખ્યાલ આવે છે કે આ મહાપુરુષોની દેન શું છે આ ભારત વર્ષમાં. જ્યારે ભારતની વાત કરીએ છીએ, એના વિકાસની વાત કરીએ, એની પ્રગતિની વાત કરીએ, એના એની ઇકોનોમીની વાત કરીએ, પણ ભારતની સંસ્કૃતિએ કેવલ બજાર રૂપે ભારતને ક્યારે નથી જોયું, એને સંસ્કારની પાઠશાળા રૂપે જોયું છે કે આ ભારત વર્ષ એ કઈ રીતે જ્ઞાનનો પ્રકાશ વિશ્વમાં પાથરી શકે એ રીતે ભારતને જોવામાં આવ્યું છે. અત્યારે કેવલ વ્યવહારિક રૂપે આપણે જોઈએ કે બહુ મોટું માર્કેટ છે, બહુ મોટું બજાર છે, પણ આ ભારતીય સંસ્કૃતિની દ્રષ્ટિ નથી. ભારતીય સંસ્કૃતિ તો આપનારી છે, જ્ઞાનનો પ્રકાશ પાથરનારી છે, વિશ્વના ગુરુ સ્થાને બેસનારી છે. અને વિશ્વના ગુરુ સ્થાને ભારતને કોણે બેસાડ્યું? આ આપણા આચાર્યોએ, ધર્માચાર્યોએ, એમની વિચારધારાએ, એમણે આપેલા સંસ્કારે. એક સાધારણ અભણ વ્યક્તિ પણ પોતાના મહાનતમ મૂલ્યોને લઈને જ્યારે જીવતો હોય નાના નાના ગામડાઓમાં, ત્યારે વિચાર કરો એ એ સંસ્કૃતિનું એ મૂલ્ય કેવું, એ સંસ્કૃતિનું એ એ સંસ્કૃતિનો જે રિચનેસ કહીએ એ કેવી સંસ્કૃતિ છે. અને એમાં જ્યારે આપણો જન્મ થયો હોય, એ સંસ્કૃતિ સાથે જ્યારે આપણે સંકળાયેલા હોઈએ, ત્યારે એક બહુ મોટું ગૌરવ આપણી જાતને આપણને ભગવાને આપ્યું છે ભારતીય બનાવીને. ભલે પછી કોઈ પણ દેશમાં આપણે વસતા હોઈએ, કોઈ પણ દેશનો પાસપોર્ટ હોય, સિટીઝનશીપ હોય, પણ હૃદયમાં ભારતીય સંસ્કારો હોવા જરૂરી છે. કારણ કે ભારત આ વિશ્વને કુટુંબ માને છે અને આ વિશ્વમાં કૌટુંબિક ભાવના જો કોઈ આપી શકશે તો એ ભારત આપી શકશે. કારણ કે જે વિશ્વને કુટુંબ માનતું હોય એ જ આ કૌટુંબિક ભાવના સમાજને આપી શકે.
જય.
શ્રી મહાપ્રભુજીનો એ પરિશ્રમ ગઈકાલે આપણે જે બેઠક ચરિત્રનું અવલોકન કરતા હતા અને મહાપ્રભુજીનું આ બેઠક ચરિત્ર શ્રી ગોકુલનાથજીએ પ્રગટ કર્યું. શરૂઆત કરી ગોકુલથી. ગઈકાલે એની પણ ચર્ચા આપણે કરી. ગોકુલથી શરૂઆત કેમ કરી, ગોવિંદ ઘાટ, ઠકરાણી ઘાટ ઉપર, અને એ બેઠકજીની આપણે ચર્ચા કરી રહ્યા હતા. આઈએ બેઠકજીના એ ચરિત્રને પ્રારંભ કરતા પહેલા આ બેઠકજીઓને વંદન કરી લઈએ, કારણ કે ક્રમ તો એવો વિચાર્યો તો રોજ બાર બાર બેઠકજી લેવું, પણ જેટલો સમય રહેશે આપણે પૂરું કરવાની કોઈ ઉતાવળ નથી.
પતાવવામાં મને રસ નથી, મને તો પહોંચાડવામાં રસ છે.
જય.
મહાપ્રભુજીની કોઈ એક વાત પણ તમારા સુધી પહોંચી જશે ને તો તમે વલ્લભીય બની જશો. પણ દરેક ચરિત્રને આપણે જોવા છે. અહીંયા જ્યારે તમે પરિક્રમા કરશો ત્યારે મહાપ્રભુજીના એક એક બેઠકજીના ચરિત્રો પ્રમાણેનું આખું સજાવટ તમને દર્શન કરવા મળશે. એટલે જ્યારે પણ તમે પરિક્રમા કરતા હો ત્યારે એક એક બેઠકજીને ધ્યાનથી જોજો, ત્યાં મહાપ્રભુજી બિરાજેલા છે, કોણ vaishnav પર કઈ રીતે કૃપા કરી રહ્યા છે, કઈ રીતે ઉપદેશ આપી રહ્યા છે, એનું તમને દર્શન અહીંયા પ્રત્યક્ષ થશે.